નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. છાણી હદ વિસ્તારમાંથી ભારતીય પેટ્રોલિયમનું ટેન્કર, દારૂ ભરેલું ટેન્કર પકડાયું છે. જી હા દર્શક મિત્રો, ભારતીય પેટ્રોલિયમના ટેન્કરમાં દારૂ ભરીને લવાતો હતો. છાણી હદ વિસ્તારમાં આ ટેન્કર પકડવામાં આવ્યું છે. દર્શક મિત્રો, ગાંધીના Gujarat માં જ્યારે દારૂબંધી છે, 31 ડિસેમ્બર નજીક આવી રહી છે, તેમ તેમ દારૂનું ધૂમ વેચાણ કરવા માટે બુટલેગરો દ્વારા જેમ તેમ કરીને યેન કેન પ્રકારે દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે. દરેક જિલ્લામાં, દરેક ગામમાં, Gujarat માં, ખાસ કરીને Gujarat માં દારૂબંધી હોવા છતાં પણ દારૂને ઘુસાડવામાં આવી રહ્યો છે યેન કેન પ્રકારે. તો આજે એક વધુ ટેન્કર પેટ્રોલિયમ, ભારતીય પેટ્રોલિયમનું ટેન્કર ભરીને, દર્શક મિત્રો તમે જોઈ શકો છો, ભારતીય પેટ્રોલિયમનું ટેન્કર છે, જેમાં દારૂના ખોખા ભરીને, દારૂની પેટીઓ ભરીને, ભારતીય પેટ્રોલિયમના ટેન્કરમાં દારૂની પેટીઓ ભરીને લાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, બુટલેગરો દ્વારા અવનવા કિમિયા અજમાવવામાં આવી રહ્યા છે. અવનવી રીતે જેમ તેમ કરીને Gujarat માં દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરી રહ્યા છે, જેના પ્રયત્નોને છાણી વિસ્તારમાંથી પીસીબી ટીમે નિષ્ફળ કર્યા છે પ્રયાસો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, દારૂનું ટેન્કર ભરીને દારૂની પેટીઓ લાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ભારતીય પેટ્રોલિયમનું આ ટેન્કર છે, જેમાં પેટીઓ ભરીને, દારૂની પેટીઓ ભરીને દારૂ ઘુસાડવામાં આવી રહ્યો હતો.